લોકપ્રિય સોશિયલ મીડિયા સ્ટાર અને સમાજ સેવક નીતિન જાની, જે ખજૂરભાઈના નામે જાણીતા છે, તેમણે રાજકોટ ખાતે એક ખાનગી કાર્યક્રમમાં રાજકારણમાં પ્રવેશનો મોટો સંકેત આપ્યો છે. ખજૂરભાઈએ હાકલ કરી હતી કે ભણેલા અને શિક્ષિત યુવાનોએ સમાજ સેવા માટે માત્ર સેવા પૂરતું સીમિત ન રહેતા સકારાત્મક પરિવર્તન લાવવા માટે રાજકારણમાં સક્રિય થવું જોઈએ. આ સંદર્ભમાં તેમણે પોતે જ એક મોટું નિવેદન આપ્યું છે કે હવે એવું લાગે છે કે 2027ની વિધાનસભા ચૂંટણીમાં આપણે ઉતરવું પડશે. નીતિન જાનીએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ કોઈ પણ એક ચોક્કસ પાર્ટીમાંથી ચૂંટણી લડશે તેવું નથી, પરંતુ સેવાના ઉદ્દેશથી રાજકારણમાં આવવા માટે તૈયાર છે. તેમના આ નિવેદનથી ગુજરાતના રાજકીય વર્તુળોમાં ગરમાવો આવ્યો છે અને અટકળો તેજ બની રહી છે કે શું ખજૂરભાઈ 2027માં ખરેખર ચૂંટણીના મેદાનમાં ઝંપલાવશે? તેમનો આ ઇશારો સમાજ સેવા થકી રાજકારણમાં નવી દિશા આપવાનો સંકેત આપ્યો છે. તો ચાલો આવો ટેલિફોનિક વાત સાંભળીએ.
નીતિનભાઈ, કેતન બોલું છું Apnu Gujarat Newsમાંથી.
હા, બોલો.
કેમ છો?
એકદમ મજામાં સાહેબ.
નવા વર્ષના હાર્દિક શુભકામના તમને.
તમને પણ સાહેબ.
આગામી ચૂંટણીમાં તમે જમ્પ લાવવાનું નક્કી કર્યું છે?
જી સર.
શું કહેશો?
બસ, હું એક ખાનગી કાર્યક્રમમાં ગયો હતો અને એ ખાનગી કાર્યક્રમમાં યુવાનો હતા અને યુવાનોને સંબોધતા મેં એવું કીધું હતું કે ભાઈ, આજના યુવાનોએ 2027ની ઇલેક્શનની ચૂંટણી આવી રહી છે, તો જે બાહોશ છે, જેને કંઈ કરવું છે, સમાજ માટે કંઈ કરવું છે, જે પોતાના વિસ્તારમાં સારું કામ કરી રહ્યા છે, એવા તમામ જેટલા પણ યુવાનો છે તમામને રાજકારણમાં જોડાવવું જોઈએ. અને એ કહેવાનું કારણ મારું એ જ હતું કે આજના જેટલા પણ યુવાનો છે એમની માનસિકતા એવી છે કે ભાઈ, રાજકારણમાં સારા માણસો ન હોય, રાજકારણમાં સારા માણસો ના આવવા જોઈએ. તો પણ હું એ તમામ એવા યુવાનોને કહું છું કે ભાઈ, જો રાજકારણમાં ખરાબ માણસો જ હોય તો પછી રાજકારણમાં સારા માણસો ક્યારે આવશે? એટલે મેં ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી હતી અને મેં યુવાનોને પણ એ જ વસ્તુ કીધી કે ભાઈ, રાજકારણમાં સારા માણસો છે, કરે છે સમાજ માટે, એટલે રાજકારણ ખરાબ છે એવું તમે ના કહી શકો, પણ રાજકારણમાં જોડાય, રાજકારણમાં તમે જો યુવાનો તરીકે જે યુવાન જેટલા જોડાય તો ભાઈ રાજકારણની દિશા પણ બદલી શકે અને રાજકારણનું વિઝન પણ બદલી શકે.
તો રાજકારણમાં ઉતરીને તમારું લક્ષ્ય શું રહેશે?
બસ, રાજકારણમાં ઉતરીને લક્ષ્ય તો મારું પેલા એ જ હતું ને અત્યારે એ છે. રાજકારણમાં આવવાનું કારણ મોટા મોટું એ છે, પેલા તો રાજકારણ પેલા મારું લક્ષ્ય એ જ હતું, મેં આખી જિંદગી લોકોના ઘર જ બનાવ્યા છે, ગરીબોની જે પણ જરૂરિયાતમંદ લોકો છે એના કામ કરવા એ મારી પહેલી પ્રાયોરિટી રહી છે. પણ રાજકારણમાં ઉતર્યા પછી મારું પોતાનું એવું માનવું છે કે જો અત્યારે હું 4 વર્ષની અંદર 370 થી 375 ઘર બનાવી શકતો હોઉં અને એ પણ વિધાઉટ પાવર, તો કદાચ જો મારી પાસે પાવર હોય, સત્તા હોય કે કોઈ મજબૂત રાજકીય પક્ષ હોય તો એમના સપોર્ટથી હું કદાચ આજે 375 ઘર બનાવી શક્યો તો એ આવનારા સમયમાં 1000 ઘર પણ થઈ શકે છે. એટલે હરેક વ્યક્તિને પોતાના જીવનમાં એવા કોઈ લડાયક યોદ્ધાની જરૂર પડે છે જે સમાજને આગળ લઈ ચાલે.
બરાબર. ક્યાંથી તમને આ વિચાર આવ્યો રાજકારણમાં આવવાનો?
રાજકારણમાં એવો કોઈ પહેલેથી વિચાર તો હતો જ નહીં, કેમ કે મેં આખા ગુજરાતમાં કામ કર્યું છે.
હા.
દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, બનાસકાંઠા હોય, આદિવાસી વિસ્તાર હોય, એટલે સૌરાષ્ટ્ર હોય, મેં ક્યારેય લોકેશન કે એરિયા ક્યારે ડિસાઈડ નથી કર્યું. મને ઘણા લોકો એવું કે ભાઈ તમે કયા વિસ્તારમાંથી ચૂંટણી લડવાના છો, તો એવું કોઈ મેં ડિસાઈડ નથી કર્યું, એવું કોઈ મેં મારા મગજમાં વિચારે નથી. પણ મને એવું લાગે છે કે ભાઈ અત્યારની જે જનરેશન છે એને ધ્યાનમાં રાખતા આપણે સારું કામ કરીએ છીએ, તો આપણે કદાચ જો રાજકારણમાં જોડાઈએ તો રાજકારણને કે આપણા કામને વધારે વેગ મળે.